રાજ્યની અંદર આવેલી હોસ્પિટલોને લઈને રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા એક મહત્વની અખબાર યાદી જાહેર કરવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયા દ્વારા એક અખબાર યાદીમાં જણાવાયું છે કે રાજ્યની અંદર આવેલી તમામ હોસ્પિટલોની અંદર આવેલા મેડિકલ સ્ટોર ઉપરથી હવે દવાઓ દર્દીઓએ લેવી ફરજિયાત નહીં રહે. ખાસ જે મેડિકલ સ્ટોર આવેલા છે ત્યાં આગળ બહાર પણ એક બોર્ડ લગાવવું ફરજિયાત બનશે કે જે કોઈ દર્દીઓ આવે છે ત્યાં આગળ દવા, તેઓએ આ મેડિકલ સ્ટોર ઉપરથી દવા લેવી ફરજિયાત નથી. ખાસ જો વાત કરવામાં આવે તો રાજ્યની અંદર કેટલાક જગ્યાઓ ઉપર દર્દીઓને ત્યાં મેડિકલ સ્ટોરમાંથી તે દવા લેવા માટે ફરજ પાડવામાં આવતી હતી. તેને ધ્યાનમાં રાખીને તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયા દ્વારા એક મહત્વની અખબાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે રાજ્યની તમામ હોસ્પિટલોની અંદર આવેલ ઇન મેડિકલ સ્ટોરની અંદર એક બાર બોર્ડ લગાવવાનું રહેશે કે જે કોઈ દર્દીઓ છે તેઓએ અહીંથી દવા લેવી ફરજિયાત નથી. ખાસ દર્દીઓને ત્યાં આગળથી દવા લેવાને કારણે આર્થિક બોજો પડતો હતો. જે દર્દીઓએ જેનિક સ્ટોર ઉપર જઈને દવા લેવી હોય તે પણ લઈ શકશે.
આજે રાજ્યના નાગરિકોને ઘણી વખત દર્દીઓને હોસ્પિટલની અંદર જે દવાની દુકાન હોય ત્યાંથી હોસ્પિટલો ફરજ પાડતી હોય છે કે દવાઓ તમારે ફરજિયાત અહીંથી જ ખરીદવી. તો આનાથી ઘણી વખત દર્દીઓને આર્થિક નુકસાન થતું હોય છે. ઘણી વખત આ દર્દીઓને શંકા અને કુશંકાઓ થતી હોય છે. આથી આવું ન બને એના માટે જે હોસ્પિટલની અંદર દવાની દુકાન કે ફાર્મસી આવેલી હોય એમને મેં એક વોલેન્ટરી એક સર્ક્યુલર કર્યો છે. એ લોકોએ ત્યાં એક બોર્ડ મારવું કે હોસ્પિટલમાંથી દવા લેવી ફરજિયાત નથી. દર્દીને અનુકૂળ હોય એવી જગ્યાએથી કે એમના ઓળખીતાના પાસેથી અથવા તેમનો જ્યાં ડાયરેક્ટ દર વખતે દવાઓ ખરીદતા હોય દવાની દુકાનમાંથી કે જેનરિક દવાઓ ખરીદવાનો એક એમને ચાન્સ મળે એના માટે એક આ નિર્ણય લીધો છે. જેનાથી રાજ્યના નાગરિકોને જે ફરજ પાડવામાં આવતી હતી કે દવાઓ અમુક હોસ્પિટલોમાં સ્ટોરમાંથી જ લેવી, તો એનાથી ઘણી વખત એ બ્રાન્ડેડ દવા હોય, એમઆરપી ખૂબ ઊંચી હોય, તો કોઈ વાર એને આર્થિક નુકસાન પણ થતું હોય. તો આ જ દવા જો ત્યાં કેમિસ્ટ લખે કે દર્દીને અહીંથી દવા લેવી ફરજિયાત નથી, તો દર્દી એને અનુકૂળ જગ્યાએથી કે જેનરિક દવા ખરીદી લે તો એને એક આર્થિક નુકસાન પણ ન થાય અને વ્યાજબી દવા પણ મળી રહે.
ઓકે.